નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, ફરીવાર એકવાર કપાસના બજારમાં તેજીનો માહોલ, રૂ બજારની સ્થિતિ સારી ને સાથે જ બંને વાયદામાં પણ સારી એવી તેજીનું વલણ, તે સંપૂર્ણ માહિતી આપણે વિગતવાર જોવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી તમામ માર્કેટના બજાર ભાવ પણ જોશું. તો મિત્રો, હવે ચોમાસું નજદીક આવતાને સાથે જ કપાસની આવકો ઘટીને હવે સાવ સામાન્ય થઈ ચૂકી હતી. સાથે જ કપાસના ભાવની વાત કરીએ તો આજે કપાસના બજારમાં બે તરફી વલણ જોવા મળ્યું હતું. સારા કપાસમાં ભાવમાં સુધારો હતો તો મોળા કપાસમાં થોડી ઢીલાશ જોવા મળી હતી. સાથે જ રૂ બજારમાં ઘટાડાને હવે બ્રેક લાગીને ખાંડીએ આજે ત્રણસો રૂપિયા જેટલો સુધારો હતો. સાથે જ કપાસના બંને વાયદામાં પણ જોરદાર તેજી હતી. જેની વાત કરીએ તો જેમાં સૌપ્રથમ ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો તેમાં એક સેન્ટનો સુધારો થઈને જુલાઈ વાયદો ચુમ્મોતેર પોઈન્ટ સાઠ સેન્ટે પહોંચ્યો હતો. સાથે જ એમસીએક્સની વાત કરીએ તો એમસીએક્સ વાયદામાં ત્રણસો ને વીસ રૂપિયા વધીને વાયદો છપ્પન હજાર આઠસોનો બોલાતો, તો ખોળ બેન્ચમાર્ક પચાસ વધી છવ્વીસો ને બોતેર રૂપિયા બોલાતા હતા. ત્યારે ન્યુયોર્ક રૂ વાયદામાં નજીવા સુધારાથી અગ્રણી મલ્ટીનેશનલ કંપનીએ પણ રૂ બજારમાં ત્રણસો જેટલો વધારો કર્યો હતો. તો સીસીઆઈએ પણ ભાવ જાળવી રાખ્યા હતા અને સામાન્ય સુધારો કરીને હવે એમની પાસે પચીસ પોઈન્ટ પચીસ લાખ ગાંસડીનો રૂનો સ્ટોક થઈ ચૂક્યો છે.
રાજકોટ ચૌદસો સાડત્રીસથી ચૌદસો એંસી, અમરેલી નવસો પચાસથી ચૌદસો સિત્તેર, સાવરકુંડલા બારસો પચાસથી ચૌદસો ને ચોસઠ, જસદણ અગિયારસો પચાસથી ચૌદસો ને ચોપન, બોટાદ તેરસો પાંચથી પંદરસો પચીસ, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો એકતાલીસ, કાલાવાડ બારસો બત્રીસથી ચૌદસો તેતાલીસ, જામજોધપુર બારસો પચાસથી ચૌદસો ને સાસઠ, ભાવનગર અગિયારસો પાંત્રીસથી ચૌદસો એકતાલીસ, જામનગર છસો નેવુંથી ચૌદસો પિસ્તાલીસ, બાબરા બારસો પચાસથી ચૌદસો ને નેવું, જેતપુર નવસો છેતાલીસથી ચૌદસો ચોતેર, વાંકાનેર બારસોથી તેરસો નેવું, મોરબી અગિયારસો પંચોતેરથી ચૌદસો પિસ્તાલીસ, રાજુલા નવસો એકથી ચૌદસો પિસ્તાલીસ, હળવદ બારસોથી ચૌદસો પચાસ, તળાજા એક હજાર ચાલીસથી ચૌદસો પાંત્રીસ, ઉપલેટા બારસોથી તેરસો પચાસ, માણાવદર બારસો પંચ્યાસીથી પંદરસો, વિંછિયા તેરસોથી ચૌદસો પચાસ, ભેંસાળ એક હજાર પચાસથી ચૌદસો ચાલીસ, ધ્રોલ નવસો સિત્તેરથી ચૌદસો, વિસનગર તેરસો પંદરથી પંદરસો ને સોળ, વિજાપુર ચૌદસોથી ચૌદસો ને નેવું રૂપિયા.